Ahmedabad અને અમદાવાદની અંદર Nikol વિસ્તાર, નિકોલમાં બી ગંગોત્રી સર્કલ અને દીપક સ્કૂલની નજીક આજે તમારા માટે 2 BHK ફ્લેટ, 165 વારનો પેન્ટ હાઉસ જેવો અને તમારું કિંગ સાઇઝનો લિવિંગ રૂમ મળી રહેવાનો છે. સારી એવી બાલ્કનીની સિટિંગ સ્પેસ બી મળી રહેવાની છે. એકદમ પ્રીમિયમ લોકેશનની અંદર આ 2 BHK ફ્લેટ વેચાણ આપવાનો છે. ફૂલ ફર્નિચર, ઇલેક્ટ્રોનિક આઇટમની સાથે. તમે જોઈ શકો છો, ઉપર સારું એવું પીઓપી કરાયેલું છે અને ફર્નિચર બી એકદમ જોરદાર એવું કરાયેલું છે. આ બાજુ તમને તમારી ડાઇનિંગ સ્પેસ મળી રહેવા. 165 વારનો જૂના કપાટનો આ ફ્લેટ છે. તમે જોઈ શકો છો, સુંદર મજાનો આયરો ફ્લેટ. અહીંયા તમને કિંગ સાઇઝનું કિચન મળી રહેવાનું છે. સારું એવું મોડ્યુલર કિચન અહીંયા મળી રહેવાનું છે. આ બાજુ તમને તમારો સ્ટોર એરિયા અને અહીંયા તમને તમારું વોશયાર્ડ બી મળી રહેવાનું છે. એકદમ પ્રીમિયમ એવા લોકેશનની અંદર આ ફ્લેટ આવેલો છે. ગંગોત્રી સર્કલની એકદમ નજીક, એકદમ ફૂલ વેન્ટિલેશન વાળો ફ્લેટ અને કિંગ સાઇઝનો આ ફ્લેટ મળી રહેવાનો છે. 165 વારનો ફ્લેટ છે. અહીંયા તમને તમારું કોમન વોશરૂમ બી મળી રહેવાનું છે અને અહીંયા તમને સારી એવી ડાઇનિંગ સ્પેસ બી મળી રહેવાની. અહીંયા તમને તમારો કિંગ સાઇઝનો માસ્ટર બેડરૂમ, એટેચ વોશરૂમ અને અહીંયા તમને તમારી બાલ્કની મળી રહેવાની છે. એકદમ કિંગ સાઇઝનો એનો ફ્લેટ છે, 165 વાર અને એમાં પણ જૂના કપાત વાળો. કિંમત એકદમ વ્યાજબી, એટલે 70 લાખ રૂપિયા કિંમત છે. લોકેશન ગંગોત્રી સર્કલથી. આ ફ્લેટમાં જોરદાર એવી એક ખાસિયત છે, બંને માસ્ટર બેડરૂમની અંદર તમને વોશરૂમ અને બાલ્કની મળી રહેવાના છે. એકદમ કિંગ સાઇઝનો તમને આયરો બીજો માસ્ટર બેડરૂમ મળી રહેવાનો છે. એકદમ પ્રીમિયમ એવા લોકેશન, એટલે ગંગોત્રી સર્કલ અને દીપક સ્કૂલની એકદમ પાસે, એકદમ સારી એવી લોકાલિટીમાં એકદમ જોરદાર એવો આવેલો 2 BHK ફ્લેટ, 165 વારનો ફ્લેટ, ઓછા કપાતવાળો. અને જો તમારે બી આ પ્રોપર્ટી જોઈતી હોય તો નીચે આપેલા નંબર પર કોન્ટેક્ટ કરો, અમારી આઈડીને ફોલો કરો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારે બી કોઈ પ્રોપર્ટી લેવી હોય, વેચવી હોય કે ભાડે આપવી હોય તો આજે જ કોન્ટેક્ટ કરો.